નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. દાહોદના દેવગઢ બારિયામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. હકીકતમાં ભૂલ પગલા ગામનો એક પરિવાર ખેતરમાંથી પોતાના ઘરે જતો હતો, તે દરમિયાન અકસ્માત સર્જાતા ત્રણ મહિલા અને એક બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અમદાવાદમાં એક ધારા વરસાદના કારણે સાબરમતી નદી ઉપર સ્થિત વાસણા બેરેજના હેઠળવાસમાં પાણીનો જથ્થો છોડવામાં આવી રહ્યો છે. હાલ કુલ 27 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને લઈને સંબંધિત અધિકારીઓને સાવધ રહેવાનું જણાવ્યું છે. Gujarat માં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 243 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાંથી સૌથી વધુ વલસાડના કપરાડામાં 10.51 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં ગણેશ વિસર્જનના દિવસે જુદા જુદા કારણોસર વરસાદી જળરાશિ જીવલેણ બની હતી. મોરબી, લોધિકા અને ઉપલેટા નજીક અલગ અલગ ચાર ઘટનામાં પાંચ લોકો ડૂબ્યા હતા, જેમાં વૃદ્ધ સહિત બે લોકોના મોત નીપજ્યા હતા. રાજસ્થાનમાં વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ ગયા છે. રાજસમંદના રીચડ વિસ્તારમાં ભારે વરસાદને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 162નો અડધો ભાગ ધોવાઈ ગયો હતો. ઉદયપુરમાં અય્યદ નદીનું પાણી ઘણા વિસ્તારોમાં ઘૂસી ગયું હતું. બિહારના જમુઈમાં ગ્રામજનોએ પોલીસ ટીમનો પીછો કર્યો અને લાકડીઓથી માર માર્યો હતો. દેશી દારૂ બનાવવાની માહિતીના આધારે પોલીસ કદુઆ તારી ગામમાં દરોડો પાડવા ગઈ હતી. લોકોએ એક કોન્સ્ટેબલને પકડી લીધો હતો અને કોન્સ્ટેબલ ભીડ સામે લાચાર દેખાયો હતો. હિમાચલ પ્રદેશમાં આ ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ, પૂર અને ભૂસ્ખલન સંબંધિત ઘટનાઓમાં 366 લોકો મૃત્યુ પામ્યા છે અને રાજ્ય સરકારને 4 લાખ કરોડની સંપત્તિનું નુકસાન થયું છે. અફઘાનિસ્તાનમાં તીવ્ર ભૂકંપમાં 2200થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે અને 3600થી વધુ લોકો ઘાયલ થયા છે. રાહત સંસ્થાઓનું કહેવું છે કે આ આફતનો સૌથી મોટો બોજ મહિલાઓ અને બાળકો પર પડ્યો છે, જેઓ બચાવ કાર્ય દરમિયાન પાછળ રહી ગયા હતા. પંજાબ પોતાના ઇતિહાસના સૌથી ભીષણ પૂરનો સામનો કરી રહ્યું છે. આવી સ્થિતિમાં અક્ષય કુમાર આ પૂર પીડિતોની મદદ માટે આગળ આવ્યો છે. તેણે મદદ માટે કરોડો રૂપિયા આપ્યા છે. તેણે આ પગલાંને દાન નહીં પરંતુ સેવાનું કાર્ય ગણાવ્યું છે. ભારતીય હોકી ટીમે હોકી એશિયા કપની સુપર ફોર સ્ટેજની છેલ્લી મેચમાં ચીન સામે જીત મેળવી છે. આ સાથે ભારત ટુર્નામેન્ટની ફાઇનલમાં પહોંચી ગયું છે. હવે ટીમનો મુકાબલો પાંચ વખતની ચેમ્પિયન સાઉથ કોરિયા સામે ખિતાબ માટે થશે. આ મેચ રવિવારે રમાશે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.